સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના જસદણના શિવશક્તિ જિનિંગમાં મોટા પ્રમાણમાં આગની ઘટના બની છે. મોટા પ્રમાણમાં આગ ફેલાઈ છે. કપાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. જસદણ સહિતના ફાયર ફાઇટર્સ આગ બુઝાવવાની કામગીરીમાં જોડાયા છે. ખૂબ જ મોટી આગ છે, જેના ધુમાડા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે સતત બીજા દિવસે મિલમાં આ મોટી આગની ઘટના બની છે. તો મોટી આગની ઘટના રાજકોટમાં આગની ઘટનામાં કપાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. આખરે કયા કારણોસર આગની ઘટના બની તે જાણી શકાયું નથી. શિવશક્તિ જિનિંગ મિલમાં આજે આગની ઘટના, જ્યારે જસદણ યાર્ડના આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં મોટા પ્રમાણે કપાસનો જથ્થો હતો જે બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન.